હિન્દુ ધર્મમાં અમાસનું ખાસ મહત્વ છે. એમાં પણ સોમવતી અમાસનું મહાત્મા અનેક ગણું વધી જાય છે. ત્યારે આઠ એપ્રિલના રોજ ફાગણ વદ અમાસ અને સોમવારનો સંયોગ રચાઈ રહ્યો છે. ત્યારે સોમવતી અમાસના દિવસે શિવજીની પૂજા આરાધના સાથે સ્નાન, દાન તેમજ પિતૃ શ્રાદ્ધ, પિતૃતર્પણ, પિંડદાન જેવા કાર્યો થતા હોય છે. આ ધાર્મિક માન્યતા પ્રમાણે સોમવતી અમાસના પવિત્ર દિવસે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પધારી પવિત્ર નર્મદા સ્નાન કરી તીર્થ ગૌર પાસે પિતૃ મોક્ષાર્થની વિધિમાં જોડાતા હોય છે.
સોમવતી અમાસનો અત્યંત દુર્લભ એવો શુભ યોગ આપણને સૌને પ્રાપ્ત થઈ રહ્યો છે. ઉદિત તિથિ અમાસ હોય અને રાત્રે ત્રેવીસ કલાકને બાવન મિનિટ સુધી અમાસ તિથિ પૂર્ણ તિથિ હોય, સમગ્ર સોમવાર દરમિયાન અમાસ તિથિનો મહિમા રહેશે. અમાસ તિથિના દિવસે તીર્થ સ્નાનનો મહિમા છે અને દક્ષિણ પ્રયાગ તીર્થમાં રેવાજીનું તીર્થ એટલે ચાણોદ ત્રિવેણી સંગમ તીર્થક્ષેત્ર અને ચાણોદની અંદર સોમવતી અમાસના દિવસે શ્રદ્ધાળુઓ શ્રદ્ધા ભક્તિથી પિતૃતર્પણ, પિતૃકાર્ય અને સાથે સાથે જન્માક્ષરમાં રહેલા કાલસર્પ ઇત્યાદિ દોષોની શાંતિ માટે પધારે છે.
अभी आने वाला अमावस्या सोमावती अमावस्या है, जिसमें सूर्य ग्रहण भी लगने वाला है, लेकिन भारत में सूर्य ग्रहण दिखाई नहीं देगा तो इसका जो सूतक है वो नहीं लगेगा। इसके लिए आप अमावस्या के दर्शन के लिए आ सकते हैं। सूर्य ग्रहण का कोई भी असर पूरे भारत में नहीं है, तो मंदिर चौबीस घंटे खुला रहेगा। आप सब लोग दर्शन के।